હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran nine વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનો path ત્રણ, પછે શામળિયોજી બોલિયા. અહીંયા છે પાઠ ત્રણના સ્વ અધ્યયન પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ dhoran nine વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનો પાઠ ત્રણ, પછે શામળિયોજી બોલ્યો. સૌપ્રથમ વિભાગ બીમાં અ જોડકા યોગ્ય રીતે જોડી ફરીથી લખો. અ અને બ વિભાગ આપેલા છે. એક, માણભટ્ટ તરીકે પ્રસિદ્ધ તો પ્રેમાનંદ હતા. બીજું છે કૃતિ અને મૂળ કૃતિ, એમાં પછે શામળિયોજી બોલ્યા, જે સુદામા ચરિત્રમાંથી લેવામાં આવ્યું છે. ત્યારબાદ બ ખાલી જગ્યા પૂરો. ત્રણ, કૃષ્ણ સુદામા ખાલી જગ્યા ઋષિના આશ્રમમાં સાથે ભણતા હતા, તો સાંદીપની ઋષિના આશ્રમમાં ભણતા હતા. ચાર, ગોરાણીએ શ્રી કૃષ્ણ સુદામાને ખાલી જગ્યા કામ સોંપ્યું હતું, તેમને લાકડા લાવવાનું કામ સોંપ્યું હતું. ત્યારબાદ ક એક વાક્યમાં ઉત્તર લખો. સવાલ નંબર પાંચ, શ્રી કૃષ્ણની નમ્રતા કયા વાક્યમાં દેખાય છે? તમો પાંસ અમે વિદ્યા શીખતા એ વાક્યમાં નમ્રતા દેખાય છે. સવાલ નંબર છ, પછે શામળિયો આખું કાવ્ય કોના કોના સંવાદ રૂપો આગળ વધે છે? આખું કાવ્ય શ્રી કૃષ્ણ અને સુદામાના સંવાદ રૂપે આગળ વધે છે. ડ બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. સાત, કાવ્યના આધારે શ્રી કૃષ્ણ અને સુદામાનો મિત્રભાવ વર્ણવો. શ્રી કૃષ્ણ અને સુદામાનો મિત્રભાવ ખૂબ જ ગાઢ હતો. બંને મિત્રો એક જ આશ્રમમાં ભણતા હતા. બંને વચ્ચે નાનપણથી જ પ્રેમ હતો. તેઓ સાથે ભિક્ષા માગવા જતા હતા, સાથે જમતા અને ઘાસની બનાવેલી એક જ પથારીમાં સાથે સૂતા હતા. તેઓને ગોરાણીએ લાકડા લાવવાનું કહ્યું ત્યારે સાથે જ જંગલમાં લાકડા લેવા ગયા હતા. આઠ, શ્રી કૃષ્ણ અને બલરામજી વચ્ચે કઈ સ્પર્ધા થઈ હતી? શ્રી કૃષ્ણ અને બલરામ વચ્ચે કોણ પહેલા વૃક્ષનું થડ ફાડે, કોણ પહેલા એમાંથી લાકડા કાપે અને કોણ પહેલા એના ભારા તૈયાર કરે એ બાબતે સ્પર્ધા થઈ હતી. ઈ સાત આઠ લીટીમાં ઉત્તર લખો. સવાલ નંબર નવ, શ્રી કૃષ્ણ સુદામાનું વિદ્યાર્થી જીવન તમારા શબ્દમાં વર્ણવો. અહીંયા છે તમે શ્રી કૃષ્ણ અને સુદામાના વિદ્યાર્થી જીવન વિશે લખી શકો છો. તમે મેં લખેલા વાક્ય સિવાય અન્ય વાક્ય વિશે પણ તમે જાણતા હોય તો તે લખી શકો છો. શ્રી કૃષ્ણ અને સુદામા સાંદીપની ઋષિના આશ્રમમાં સાથે ભણ્યા હતા. તેઓ બે માસ સાથે રહ્યા હતા. બંને વચ્ચે નાનપણથી જ પ્રેમ હતો. તેઓ સાથે ભિક્ષા માગવા જતા હતા, સાથે જમતા અને ઘાસની બનાવેલી એક જ પથારીમાં સાથે સૂતા. તેઓ એકબીજાને પોતપોતાના સુખ દુઃખની વાતો પણ કરતા હતા.
સવારે ઉઠીને વેદની ધૂન કરતા. ગોરાણીએ જંગલમાંથી લાકડા લાવવાનું કહ્યું ત્યારે પણ તેઓ બંને સાથે જંગલમાં લાકડા લેવા ગયા હતા. શ્રી કૃષ્ણને સુદામા પાસે એ વાતનો એ કરાર કર્યો કે એ જ એને વિદ્યા શીખવી હતી, તો સુદામા એ વિનમ્ર ભાવે એ શ્રી કૃષ્ણને મહાનતા ગણી. ત્યારબાદ વિભાગ સી વ્યાકરણ વિભાગ. નીચેના પ્રશ્નોના આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. સવાલ નંબર દસ, નીચેના શબ્દોની સાચી જોડણી કૌંસમાંથી શોધીને લખો. એક, સોમદષ્ટિ, આ મુજબ લખી શકો છો. બે, સાંદીપની, તો સાંદીપની. ત્રણ, મુસળધાર. ચાર, સોમદષ્ટિ. પાંચ, કાષ્ટ. આ રીતે તમે સાચી જોડણી લખશો. ત્યારબાદ સવાલ નંબર અગિયાર, નીચેના શબ્દોનો સાચો સંધિ વિગ્રહ શોધીને લખો. એક, મહર્ષિ, તો મહાવત્તા ઋષિ. નિર્ધન, તો નિહવત્તા ધન. આ રીતે તમે સંધિ વિગ્રહ કરશો. સવાલ નંબર બાર, નીચેની સંજ્ઞાઓના આપેલા વિકલ્પોમાંથી સાચો પ્રકાર લખો. એક, સુખ, તો ભાવવાચક. બે, ખોડ, તો ભાવવાચક. ત્રણ, શ્યામ, તો ભાવવાચક. ચાર, ભારા, તો સમૂહવાચક સંજ્ઞા થશે. ત્યારબાદ સવાલ નંબર તેર, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખો. એક, કાષ્ટ, તો લાકડું થશે. બે, જૂજવા, તો અલગ થશે. ત્યારબાદ સવાલ નંબર ચૌદ, નીચેના શબ્દોમાં કયો પ્રત્યય રહેલો છે તે જણાવો. એક, મોટાઈ, તો પર પ્રત્યય. બે, અવકૃપા, તો પૂર્વ પ્રત્યય રહેલો છે. પંદર, નીચે આપેલા શબ્દોના લિંગ ઓળખાવો. એક, કુહાડો, પુલ્લિંગ છે. બે, દેહ, પુલ્લિંગ છે. ત્રણ, ગુરુજી, પુલ્લિંગ છે. ચાર, ખોડ, નપુંસક લિંગ થશે. ત્યારબાદ સવાલ નંબર સોળ, નીચેના વાક્યોમાં કયો અલંકાર છે તે જણાવો. એક, સકળ લોકમાં સહુને વંદે, આ વર્ણાનુપ્રાસ અલંકાર છે. એક, વાદ વૈદ્યો બેઉ બાંધવે તને સાંભરે રે, તે વર્ણાનુપ્રાસ છે. બે, પછી દરિદ્ર ખોવા દાસનું સોમદષ્ટિ શ્યામે કરી, આ રૂપક અલંકાર છે. સવાલ નંબર સત્તર, નીચેના શબ્દોના સમાસ ઓળખાવો. એક, રણછોડ, ઉપપદ. બે, સુખ દુઃખ, દ્વંદ્વ. ત્રણ, મહારાજ, કર્મધારી. ચાર, સોમદષ્ટિ, કર્મધારી સમાસ થશે. માગ્યા પ્રમાણે ઉત્તર લખો. સવાલ નંબર અઢાર, નીચેના વાક્યોમાંથી વિશેષણ શોધીને તેનો પ્રકાર લખવાનો છે. એક, પછી દારિદ્ર ખોવા દાસનું સોમદષ્ટિ શ્યામે કરી, અહીંયા દાસનું જે સંબંધવાચક વિશેષણ છે. બે, ટાઢે ધ્રુજે આપણી દેહ મને કેમ વિસરે રે, ટાઢ અહીંયા ગુણવાચક વિશેષણ છે. ત્રણ, પાછલી રાતના જાગતા તને સાંભરે રે, અહીંયા પાછલી અવિકારી વિશેષણ છે. ચાર, આપણે બે મહિના પાસે રહ્યા તને સાંભરે, અહીંયા બે એ સંખ્યાવાચક વિશેષણ છે. પાંચ, સુખ દુઃખની કરતા વાત મને કેમ વિસરે રે? સુખ દુઃખ એ સંબંધવાચક વિશેષણ છે. ત્યારબાદ સવાલ નંબર ઓગણીસ, નીચેના વાક્યમાંથી સર્વનામ શોધીને લખવાના છે. એક, કહ્યું સ્ત્રીને તે કીધો કેર મને કેમ વિસરે રે? અહીંયા તે એ સર્વનામ છે. બે, આપણે સૂતા એક સાથ રે તને કેમ સાંભળે રે? આપણ અહીંયા સર્વનામ છે. ત્રણ, તમો પાસ અમો વિદ્યા શીખતા તને સાંભળે રે? તમો એ સર્વનામ છે. ત્યારબાદ સવાલ નંબર વીસ, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખવાના છે. એક, શીતળ તો ઉષ્ણ. બે, સાંભળવું તો ભૂલવું. ત્યારબાદ સવાલ નંબર એકવીસ, નીચેના વાક્યનો કાળ ઓળખાવો. એક, ગુરુજીએ આપણને શોધ્યા હતા, આ ભૂતકાળનું વાક્ય છે. ત્યારબાદ બાવીસ, નીચે આપેલ રૂઢિપ્રયોગના અર્થ લખો. એક, હૃદય સાથે ચાંપવું તો પ્રેમથી ભેટવું. બે, તેડી લાવવું તો બોલાવી લાવવું. સવાલ નંબર ત્રેવીસ, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. એક, ગોર મહારાજની પત્ની તો ગોરાણી. બે, ધોધમાર વરસાદ તો મુસળધાર. ત્રણ, ચંદ્રદેવી શીતળ તો સોમદષ્ટિ. મોટું જૂનું લાકડું તો મોટું થડ. ત્યારબાદ વિભાગ ડી લેખન વિભાગ છે, પદ્યાર્થ ગ્રહણ છે. નીચેનું કાવ્ય વાંચી તેને નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખવાના છે. અહીંયા એક કાવ્ય આપ્યું છે, એ વાંચવાનું છે, સમજવાનું છે. ત્યારબાદ તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ તમારે લખવાના છે. વાંચીને પ્રશ્નોના જવાબ લખીએ. સવાલ નંબર ચોવીસ, નાનકડા દીપને પોતાનું જીવન કેવું લાગે છે? નાનકડા દીપને પોતાનું જીવનનું શું મૂલ્ય છે? મારું જીવન તો સાવ તુચ્છ છે એવું લાગે છે. સવાલ નંબર પચીસ, વ્યોમમાં કોણ શોભે છે? વ્યોમમાં એટલે કે આકાશમાં સૂર્ય અને ચંદ્ર શોભે છે. છવ્વીસ, માટીનું કોડિયું કયો ભાવ સેવે છે? માટીનું કોડિયું લઘુતાનો ભાવ સેવે છે. સવાલ નંબર સત્યાવીસ, કોડિયાને કવિ શું કહે છે? કોડિયાને કવિ કહે છે કે દેવે તને અન્યાય નથી કર્યો, તું નાનું છે છતાં ચંદ્ર અને સૂર્યની સાથે તારી સરખામણી થાય છે. જે પોતાનું સ્થાન જાળવી રાખે છે તે મહાન છે. અહીં આપણા પાઠ ત્રણના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવની ગુજરાતી વિષયના તમામ સ્વાધ્યાયન પોથીના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.